ભાઈ, આ વિડીયોની અંદર હું તમને પ્રોપર માહિતી આપીશ કે તમે માત્ર એક 30,000 રૂપિયાના રોકાણની અંદર એક પોતાનો ઓનલાઈન દુકાન કઈ રીતે તમે ચાલુ કરી શકશો, કે જ્યાં આગળ એની અંદર csc સેન્ટર પણ આવી ગયું, મિની બેન્કિંગનું કામકાજ આવી ગયું, આધાર કાર્ડનું કામકાજ આવી ગયું, ઝેરોક્સ મશીનનું કામકાજ આવી ગયું, પીવીસી કાર્ડનું કામકાજ આવી ગયું, પાસપોર્ટ સાઇઝના ફોટાનું કામ આવી ગયું, એ પણ માત્ર ને માત્ર 30,000ના રોકાણની અંદર. અને જો હું તમને કહું છું ને એ રીતે તમે જો સ્ટેપ બાય સ્ટેપ કામ કરશો ને તો તમારે બીજે કમાવા ક્યાંય જવાની જરૂર નહીં પડે. તો પહેલી વસ્તુ સમજી લો કે પહેલાં કેવું હતું કે સીએસસી આઈડી લેવા માટે અરજી કરવી પડતી, ઓનલાઈન અરજી કરવી પડતી અને એ તમારી પાસ થતાં 2થી 3 મહિના થતા અને વચ્ચે લોકો એજન્ટો પૈસા પણ લેતા અને જલ્દી આઈડી પણ ના બનતી. હવે બહુ આસાન થઈ ગયું છે ભાઈ, આ પ્રોસેસ બહુ આસાન થઈ ગઈ છે કે ભાઈ તમે ડિજિટલ ગ્રામીણ સેવા નીચે મેં ડિસ્પ્લે ઉપર આપેલી છે વેબસાઇટ, એ ત્યાં આગળ તમે ક્લિક કરી અને એક અરજી કરશો ને તો તમને 5 મિનિટની અંદર તમારી સીએસસી આઈડી તમને મળી જશે. હવે આજે મેં તમને જે વેબસાઇટ આપી છે ને ત્યાં આગળ તમારે જઈને અરજી કરવાની છે અને અરજીનો ચાર્જ 499 રૂપિયા લાગશે તમારા, અને એના માટે તમારે આધાર કાર્ડ ને પાન કાર્ડ જોઈશે અને સીધી વસ્તુ છે કે લોકેશનનું એડ્રેસ ને બધું તમારે નાખવાનું રહેશે, તમારો મોબાઈલ નંબર. તો 5 મિનિટની અંદર તમને સીએસસી આઈડી મળશે. તો જેની અંદર કામ શું થશે? તો જો પહેલાં તો આધાર કાર્ડનું કામકાજ થશે, રેશન કાર્ડનું કામકાજ થશે, પાસપોર્ટનું, ડ્રાઇવિંગ લાઇસન્સનું અને પાન કાર્ડનું થઈ ગયું. એના સિવાય લાઇટ બિલ ભરી શકશો કે રિચાર્જ કરી શકશો, ટીવીના રિચાર્જ કરી શકશો. એના સિવાય ઘણું બધું કામકાજ આવે છે. એના સિવાય મેઇન અને મહત્ત્વનું જે એડ કરવામાં આવ્યું છે એ છે આધાર કાર્ડથી પૈસા ઉપાડો અને એટીએમથી પૈસા ઉપાડો, એ પણ હવે તમારે એની અંદર આવી ગયું. પહેલાં એની આઈડી લેવા માટે ચાર્જ લાગતો, પણ એ પણ હવે આ સીએસસી આઈડીની અંદર આવી ગયું છે ભાઈ. તો બહુ આસાન પ્રક્રિયા થઈ ગઈ છે, તમે જાતે એપ્લાય કરી શકો છો. અને તો જો તમને ન ફાવે તો તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરશો ને કે સીએસસી આઈડી માટે એપ્લાય કઈ રીતે કરવું અને નવા નવા વીડિયો જોશો તો એની અંદર તમને માહિતી મળી જશે. બહુ ઇઝી પ્રોસેસ છે ભાઈ એની, અને જ્યાંથી તમને સીએસસી પ્રોવાઈડ થશે. હવે તમારે કામ કઈ રીતે કરવાનું કે જો પહેલાં તો સીએસસી આઈડીની અંદર આધાર કાર્ડથી પૈસા ઉપાડવાનો જે અને જે માઇક્રો એટીએમ આવશે કે નહીં, માઇક્રો એટીએમનો ચાર્જ લાગે 2500 રૂપિયા, તો એ પણ તમારે લઈ લેવાનો. એટલે 2500 રૂપિયા એ, અને એની સાથે તમારે એડ કરવાનું બીજું એક કામ, જેમ કે ઓલ ઇન વન પ્રિન્ટર લઈ લેવાનું, એ આવશે 22,000 રૂપિયાનું. તો એ 22,000નું પ્રિન્ટર આવશે, એની અંદર પાસપોર્ટ સાઇઝના ફોટા કાઢી શકશો, જે સ્માર્ટ કાર્ડ આવે છે ને આધાર કાર્ડ જેવા જાડા કાર્ડ, પાન કાર્ડ જેવા જે જાડા કાર્ડ, પીવીસી કાર્ડ, એ પણ બનાવી શકશો અને કલર પ્રિન્ટર કાઢી શકશો, એમાંથી સાદી ઝેરોક્સ કાઢી શકશો. ઘણું બધું કામ એ ઓલ ઇન વન પ્રિન્ટરની અંદર તમે કરી શકશો. એ એપ્સન કંપની આવે છે, એનું એ પ્રિન્ટર મશીન આવશે, એ 22,000 રૂપિયાનું પ્રિન્ટર આવશે, એની સાથે 500 રૂપિયાની સીએસસી આઈડી અને બધું થઈને નાના મોટા ખર્ચા ગણીએ તો 30,000ના રોકાણની અંદર તમે ઓનલાઈન બિઝનેસ એટલે કે ઓનલાઈન દુકાન પોતાની ચાલુ કરી શકશો ભાઈ. જેની અંદર તમારે દસ્તાવેજના કામ લઈ લેવાના, એ લઈ લેવાના. પછી ખાતા ખોલવાનું પણ ચાલુ કરી નાખવાનું. યોનો, જો તમારે એસબીઆઈ ખાતું ખોલવું હોય તો યોનો એપ્લિકેશનની અંદર તમે જાતે ખાતું ખોલી શકશો. એ ના આવડતું હોય તો પણ તમને યુટ્યુબમાં એના ક્યાંકથી વીડિયો મળી જશે. બહુ બહુ ઇઝી પ્રોસેસ છે. તો આ રીતે કસ્ટમરને તમે એસબીઆઈનું ખાતું ખોલી આપો અથવા એરટેલ પેમેન્ટ બેંકનું ખાતું ખોલી આપો અને ખાતું ખોલ્યા પછી તમારે એને ફોનપે કે ગૂગલ પેમાં રેફર કરવાના, એટલે 200 રૂપિયા એ મળશે. ગ્રાહક જોડેથી 200 રૂપિયા લો એટલે 400 રૂપિયા ખાતેથી તમે લઈ શકશો ભાઈ. અને દસ્તાવેજના કામ પણ તમે અંદર એડ કરી શકશો. આવકના દાખલાના ફોર્મ ભરવાના, ક્રિમિનલના ફોર્મ ભરવાના, જાતિના દાખલાના ફોર્મ ભરવાના, કે નવા ખાતા થઈ ગયા કે પછી હયાતીમાં નામ દાખલ કરવું કે વારસાઈ હોય એમાંથી નામ કાઢવું, કે જે ખેડૂતને લગતા ફોર્મ તમે ભરી શકશો. જેની અંદર 2000 રૂપિયા સન્માન નિધિના મળે છે, કિસાન સન્માન નિધિના, એના ફોર્મ ભરી શકશો. એના સિવાય વિદ્યાર્થીનો ફોર્મ ભરી શકશો. તો આવું ઘણું બધું કામ તમે કરીને મહિને આરામથી 50,000 રૂપિયા તમે કમાઈ શકશો એનાથી ભાઈ. અને તમે જે અત્યારે કોઈ પણ એક જગ્યાએ જાઓ રેન્ડમલી, તો જ્યાં આગળ તમે ઝેરોક્ષ કરવા માટે કે કોઈ પણ કામ કરવા જ્યાં આગળ જે લખેલું હોય છે ને કે CSC centre, Aadhaar service centre, તો તમને કે આ કેટલું કમાતો હશે? તો ભાઈ આરામથી 1 લાખ રૂપિયા જેવું કમાતો હશે. એટલે જો નવું નવું ચાલુ કરશો ને તમે, તો પણ આરામથી તમે 50,000 રૂપિયાનું કામ ત્યાંથી કરી શકશો. અને આ શીખવું પણ બહુ ઇઝી થઈ ગયું છે. કોઈ પણ ફોર્મ ભરતા તમારે શીખવું હોય ને તો તમે યુટ્યુબમાં શીખી શકશો. યુટ્યુબમાં કોઈ પણ એક વીડિયો તમે લાવીને ત્યાંથી ઇઝીલી શીખી શકશો ભાઈ. શીખવું બહુ એટલું પેલું ટફ પણ નથી અને આમાં કોઈ આવડતની જરૂર પણ નથી. 10-12 તમે ભણેલા હો, અરે હું તો કોઈ ના ભણેલા હો તો પણ ચાલે, જો તમને વાંચતા લખતા ફાવતું હોય, વ્યવસ્થિત મોબાઈલ યુઝ કરતા ફાવતું હોય, કોમ્પ્યુટર ફાવતું હોય તો બસ થઈ ગયું. આમાં કોઈ તમારે ડિગ્રીની પણ જરૂર નથી. તો તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો અને બીજા ધંધા વિશે કોઈ જાણકારી જોઈતી હોય તો પણ મને કમેન્ટ સેક્શનની અંદર જણાવો. આપણે નેક્સ્ટ વીડિયો એના ઉપર બનાવીશું.